rayapur માં બાળકીની હત્યા કેસમાં આરોપીને પકડી પાડવામાં આવ્યો. એએસપી આયુષ જૈનનું નિવેદન સામે આવ્યું. rayapur માં એક બંધ કોથળીમાંથી બાળકીની લાશ તેના ઘર પાસેથી મળી આવતા ચકચાર મચી. પોલીસ દ્વારા તાત્કાલિક શકમંદોની પૂછપરછ શરૂ કરાઈ હતી. એએસપી આયુષ જૈનના જણાવ્યા પ્રમાણે પૂછપરછ દરમિયાન અનિલ કુમાર નામના યુવાને બાળકીની હત્યા કર્યા હોવાની કબૂલાત કરી. આરોપી બાળકીના ઘર પાસે જ રહેતો હતો. બાળકીના પિતા સાથે જૂની અદાવત હોવાને કારણે તેણે આ ઘટનાને અંજામ આપ્યો. બાળકીને લલચાવી પોતાના ઘરે લઈ ગયો હતો. હાથથી ગળું દબાવી બાળકીની હત્યા કરી. શંકા ન થાય તે માટે પોલીસ સાથે તપાસમાં પણ સામેલ રહ્યો હતો અને લાશની ગંધ ન આવે તે માટે બાળકીને કોથળામાં ભરી પાડોશીના ઘર પાછળ ફેંકવામાં આવી. પોલીસે આરોપીની ધરપકડ કરી આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
બાર નવેમ્બરના રોજ ડભોડા પોલીસ સ્ટેશનમાં rayapur ગામની એક નવ વર્ષની દીકરીની ગુમ બાબતની ફરિયાદ દાખલ થઈ હતી, જેને શોધવા માટે પોલીસ તપાસમાં હતી. આગલા દિવસે તેર નવેમ્બરના રોજ રાત્રિના આશરે સાડા આઠ વાગે દીકરીના ઘરના પાસેથી એક પ્લાસ્ટિકની બંધ કોથળીમાં એની ડેડ બોડી મળેલી હતી. પોલીસની તપાસ દરમિયાન અલગ અલગ શકમંદ ઇસમોની પૂછપરછ કરવામાં આવી રહી હતી. આ પૂછપરછ દરમિયાન એક ઇસમ, જેનું નામ અનિલ કુમાર દેવી પૂજક છે, જો આ દીકરીનો પાડોશી છે અને ભંગારનો વ્યાપાર કરે છે, એને દીકરીની હત્યા કરવાની કબૂલાત કરી છે. આ હત્યા કરવાનું મુખ્ય કારણ દીકરીના પિતા સાથે આરોપીની જૂની અદાવત છે. તારીખ બાર નવેમ્બરના રોજ સવારે દીકરી પોતાના ઘરના સામે ઊભી હતી, તે સમયે આરોપી એને લલચાવી ફોસલાવીને પોતાના ઘરમાં લઈ ગયો અને પોતાના હાથથી એનો ગલો દબાવીને એની હત્યા કરી દીધી હતી અને ઘરમાં પડેલા એક પ્લાસ્ટિકની કોથળીમાં એની ડેડ બોડી નાખીને ઘરના પાછળ પડેલા ભંગારમાં સંતાડી દીધી હતી.